નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપણું સ્વાગત છે. અમીરગઢ મામલતદાર કચેરી ખાતે આધાર કાર્ડ માટેના આવેદન પત્ર આપવામાં આવ્યું. અમીરગઢ મામલતદાર કચેરી ખાતે એનએસયુઆઈના પ્રદેશ મહામંત્રી ઈશ્વરભાઈ ડામોર તેમજ કાર્યકરોએ અમીરગઢ મામલતદાર કચેરી પહોંચી અમીરગઢ મામલતદારને આધાર કાર્ડ મામલે ધારદાર રજૂઆત કરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે અમીરગઢ તાલુકામાં ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અંતર્ગત તમામ પ્રકારની સરકારી યોજનાઓનો સીધો ઘર આંગણે એક જ જગ્યાએ લાભ મળે તે હેતુથી અલગ અલગ ગામોમાં તાલુકા કક્ષાઓમાં કેમ્પોનું આયોજન કરવામાં આવે છે, જેમાં સોથી વધુ લોકોએ આધાર કાર્ડ માટેનું કામ લઈને આવેલ હોય તેમ હતું. જેમાં આધાર કાર્ડમાં નામ સુધારવા, અટક સુધારવી તેમજ આધાર કાર્ડ અપડેટ કરવા, નંબર લિંક કરવા અને નવા આધાર કાર્ડ કાઢવા વગેરે આધાર કાર્ડને લગતું કામ માટે આવેલ હતા. પણ સમય તેમજ દિવસ બગાડીને આધાર કાર્ડનું કામ લઈને આવેલા હતા, તેમ છતાં આધાર કાર્ડનું કોઈ કામ થયું ન હોવાના કારણે લોકો નિરાશ થઈને ઘરે પાછા ફરવું પડ્યું હતું. ત્યારે આ બાબતે એનએસયુઆઈના પ્રદેશ મહામંત્રી ઈશ્વરભાઈ ડામોરે લોકોની રજૂઆત મળતા એનએસયુઆઈના પ્રદેશ મહામંત્રી ઈશ્વરભાઈ ડામોર સહિતના કાર્યકરો આધાર કાર્ડ મામલે રજૂઆત કરવામાં આવી હતી. અમીરગઢ મામલતદાર કચેરીએ પહોંચ્યા અને મામલતદારને ફરીથી પંચાયત દીઠ આધાર કાર્ડને લગતી તમામ પ્રકારની કામગીરી માટે સેવાકીય કેમ્પ કરવા માટે ધારદાર રજૂઆત કરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રિપોર્ટર મેમન વાહિદ, ઇકબાલગઢ.